વર્લ્ડ ફોટોગ્રાફી દિવસની ઉજવણી થઈ રહી છે. આજે વર્લ્ડ ફોટોગ્રાફી દિવસ મનાવવામાં આવે છે ત્યારે Vadodara શહેરમાં ફોટો પ્રદર્શનીનું આયોજન Vadodara ફોટોગ્રાફર ફ્રેન્ડ્સ દ્વારા કરવામાં આવ્યું છે. આ એક ગ્રુપ છે Vadodara ફોટોગ્રાફર ફ્રેન્ડ્સ, કે જેમાં ફોટોગ્રાફર્સ દ્વારા જે ખૂબ જ સુંદર ફોટો પોતાના કેમેરામાં કંડારવામાં આવી હોય તેનું એક્ઝિબિશન એટલે કે પ્રદર્શની રાખવામાં આવી છે. Vadodara શહેરના બદામણી બાગ ખાતે એકાવન જેટલા ફોટોગ્રાફર્સની બેસ્ટ ફોટો અહીં પ્રદર્શનમાં મૂકવામાં આવી છે. આગામી ત્રણ દિવસ સુધી આ ફોટો પ્રદર્શની Vadodara શહેરના લોકો નિહાળી શકશે.
બે હજાર ચૌદથી એક લડત હતી, એ Vadodara ના ફોટોગ્રાફરની એ સક્સેસ ગઈ છે. આજે વિશ્વ ફોટોગ્રાફી દિવસ. Vadodara ફોટોગ્રાફર ફ્રેન્ડ્સના મિત્રો Vadodara માં બે હજાર ચૌદથી અવનવા અવિનવ નવા નવા કાર્યક્રમો વર્લ્ડ ફોટોગ્રાફી દિવસના કરતા હોય છે. આ વર્ષે Vadodara ના એકાવન ફોટોગ્રાફરના આર્ટિસ્ટોના ફોટોગ્રાફ ભેગા કરી અને બદામડી બાગ ખાતે આવેલી આર્ટ ગેલેરીએ એક પ્રદર્શન કરવામાં આવ્યું છે. તો એ પ્રદર્શન પહેલાં એક જ દિવસ હતું, હવે એક્સટેન્ડ કરીને ત્રણ દિવસ કરવામાં આવે છે. એટલે Vadodara ની જનતાને ભાવભર્યું આમંત્રણ છે. વર્લ્ડ ફોટોગ્રાફી ડેની સર્વને શુભકામના.
આજરોજ વર્લ્ડ ફોટોગ્રાફી ડે નિમિત્તે તમામ શહેરના જે ફોટોગ્રાફર્સ છે એ મિત્રોના એક ગ્રુપ Vadodara ફોટોગ્રાફર ફ્રેન્ડ્સના સંયુક્ત ઉપક્રમે જે જૂના જૂની વિરાસત હતી સ્વામી વિવેકાનંદ ગેલેરી, એમાં નવીન ઓપ આપ્યા બાદ મને ચોક્કસ કહેતા આનંદ છે, આ વર્ષો જૂની લડતને અમે જાતે જ્યારે હું ચેરમેન હતો ત્યારે એની મંજૂરી આપી અને ત્યારબાદ એને નવીનીકરણ થયું છે. એ દિશામાં આપ જુઓ છો જે પ્રકારે આર્ટ ગેલેરી બની છે, એમાં તમામ ફોટોગ્રાફર્સના પોતે ક્લિક કરેલા જે આહલાદક દ્રશ્યો છે એને અહીંયા પ્રદર્શિત કરવામાં આવે છે. આપણા માધ્યમથી લોકો સુધી આ ચિત્રો જાય. મેં પોતે પણ એક કરેલું ક્લિક છે અહીંયા મેં આપને બતાવ્યું અને પક્ષી અને સૂર્યની સાથે જોડી નેચરને જોડીને એ ચિત્ર ખૂબ આહલાદક બન્યું હતું. અને આજનો આ જે ફોટોગ્રાફી ડે છે એને આવકારીએ છીએ અને આવનાર સમયમાં તમામ ફોટોગ્રાફર્સ પોતાની જે ક્લિક છે એને લોકો સુધી પહોંચાડે એ શુભેચ્છા.